નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 24-6-2024ના રોજ rajkot માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસ બીટીનો ભાવ રૂપિયા 1352થી લઈને 1525 સુધીનો બોલાયો અને જીરુનો ભાવ રૂપિયા 4750થી લઈને 5620 સુધીનો બોલાયો. લોકોન ઘઉંનો ભાવ રૂપિયા 498થી લઈને 542 સુધીનો બોલાયો, તો ટુકડા ઘઉંનો ભાવ રૂપિયા 508થી લઈને 547 સુધીનો બોલાયો. તલનો ભાવ રૂપિયા 2340થી લઈને 2625 સુધીનો બોલાયો, તો રાયડાનો ભાવ રૂપિયા 960થી લઈને 1055 સુધીનો બોલાયો. રાઈનો ભાવ રૂપિયા 1100થી લઈને 1270 સુધીનો બોલાયો, તો ધાણીનો ભાવ રૂપિયા 1240થી લઈને 1760 સુધીનો બોલાયો. પીળા ચણાનો ભાવ રૂપિયા 1200થી લઈને 1325 સુધીનો બોલાયો, તો સફેદ ચણાનો ભાવ રૂપિયા 1500થી લઈને 2240 સુધીનો બોલાયો. મેથીનો ભાવ રૂપિયા 970થી લઈને 1370 સુધીનો બોલાયો, તો વરિયાળીનો ભાવ રૂપિયા 1180થી લઈને 1506 સુધીનો બોલાયો. એરંડાનો ભાવ રૂપિયા 1080થી લઈને 1113 સુધીનો બોલાયો. લસણનો ભાવ રૂપિયા 1550થી લઈને 3355 સુધીનો બોલાયો, તો બાજરીનો ભાવ રૂપિયા 370થી લઈને 460 સુધીનો બોલાયો.